આગામી પંદરમી ઓગસ્ટે જ્યારે આપણે છોતેરમો સ્વતંત્ર દિવસ ઉજવવા ઉજવવા જઈ રહ્યા છીએ, ત્યારે સમગ્ર દેશવાસીઓને હું સાબરકાંઠા પોલીસ વતી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને રાષ્ટ્ર ચેતનાનો આ દિવસ આપણે સૌ સાથે મળીને ઉજવીએ એવી આશા કરું છું.
ઇઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વ નિમિત્તે સમગ્ર સાબરકાંઠા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટી અને gujarat સરકાર દ્વારા છેલ્લા ત્રણ દિવસથી દરેક નગરોમાં તિરંગા યાત્રાઓ કાઢવામાં આવી છે. પાર્ટી દ્વારા પણ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર જિલ્લામાં સ્વતંત્ર પર્વનો માહોલનું જ્યારે નિર્માણ થયું છે, એવા તબક્કે પંદરમી ઓગસ્ટે સાબરકાંઠાના મુખ્ય મથક હિંમતનગર ખાતે એ સ્વતંત્ર દિવસની ઉજવણી gujarat રાજ્યના શિક્ષણ મંત્રી, આદિજાતિ મંત્રી મુરબ્બી કુબેરભાઈ ડિંડોરના વરદ હસ્તે ધ્વજ વંદનનો કાર્યક્રમ યોજાયો છે. ત્યારે સાબરકાંઠાના સૌ નાગરિક ભાઈઓ બહેનોને આજના પર્વ પંદરમી ઓગસ્ટના પર્વની હૃદયપૂર્વક સમગ્ર સાબરકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટીની ટીમ વતીથી ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છા પાઠવું છું. અને આવનારા દિવસોમાં ભારતના ઋષિતુલ્ય દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે દેશને વિશ્વ કક્ષાના નકશામાં નંબર વન મૂકવા જઈ રહ્યા છે, ત્યારે સ્વતંત્ર પર્વના દિવસે આપણે સૌ બધા સંકલ્પ બનીએ અને જે કેન્દ્ર સરકારને જે સંકલ્પો છે એ સંકલ્પો આપણે પૂરક બનીએ, એ જ અમારી સૌની શુભેચ્છાઓ.
નમસ્કાર. આવતીકાલે પંદરમી ઓગસ્ટ ઇઠ્ઠોતેરમો સ્વાતંત્ર્ય દિવસ છે અને આ સ્વાતંત્ર્ય પર્વ એ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયે સવારમાં આઠ ત્રીસ વાગે આ પર્વ ઉજવવામાં આવશે અને ત્યાર પછી આ કાર્યક્રમ, આખા જિલ્લાનો કાર્યક્રમ એ પોલીસ ગ્રાઉન્ડ ઉપર છે અને પોલીસ ગ્રાઉન્ડમાં એ દિવસે આપણા જે શિક્ષણ મંત્રી છે કુબેરભાઈ ડિંડોર, એ પણ અહીંયા હાજર રહેવાના છે.
કેસી આવવાનો તમને યાદ કરતા કેસી આવવાના વક્તા તરીકે.
એમના અધ્યક્ષસ્થાને આ સ્વાતંત્ર્ય પર્વ ઉજવાશે. તો તમામ કાર્યકર્તા ભાઈઓ અને બહેનોને મોટી સંખ્યામાં ત્યાં ઉપસ્થિત રહેવા વિનંતી છે અને સ્વાતંત્ર્ય પર્વની હું તમામ જિલ્લાની જનતાને શુભેચ્છાઓ પાઠવું છું.